વલસાડના ખત્રીવાડ વિસ્તારમાં વીજ થાંભલા પર શોર્ટ સર્કિટ થવાની ઘટના બનતા ભાગદોડ મચી જવા પામી, લોકોના જીવ તાળવે ચોંટ્યા. વલસાડમાં સતત વરસી રહેલા વરસાદને પગલે ખત્રીવાડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. આ સાથે જ શોર્ટ સર્કિટ થવાની ઘટના પણ બની હતી, જેને લઈ વિસ્તારમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. વલસાડના ખત્રીવાડ વિસ્તારમાં આવેલા એક ઇલેક્ટ્રિક થાંભલા પર શોર્ટ સર્કિટ થવાની ઘટના બનતા તણખલા ઉડ્યા હતા અને નાની મોટી ચિંગારીઓથી લોકોમાં ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. આ ઘટના બનતા તાત્કાલિક વલસાડ જીબી કચેરીનો સંપર્ક કરવામાં આવતા જીબીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનેલી ઘટનામાં સમાર કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વીજ પુરવઠો બંધ કરવાથી વિસ્તારમાં મોટી હોનારત થતાં અટકી હતી અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.